Visavadar ની પેટા ચૂંટણીની અંદર જે રીતે ગોપાલ ઇટાલિયાએ સ્ટિંગ ઓપરેશન કર્યું એ પછી ક્યાંક લોકમુખે એવી ચર્ચા થઈ રહી હતી કે ક્યાંક આ સ્ટિંગ ઓપરેશન છે એ ગોપાલ ઇટાલિયાને ભારે ન પડી જાય ચૂંટણીની અંદર, પરંતુ તેઓ visavadar ના ધારાસભ્ય બની ગયા. હવે જ્યારે આ સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને એ વિડીયોની અંદર ક્યાંક Lalit Vasoya દેખાઈ રહ્યા હતા, એ પછી Lalit Vasoyaએ એમના વકીલ મારફતે ગોપાલ ઇટાલિયાને એક નોટિસ મોકલી અને કહી દેવામાં આવ્યું કે 10 દિવસની અંદર 10 કરોડ રૂપિયા જે ચૂકવણી પેટે આપવામાં આવે, કારણ કે એમણે માનહાનિનો દાવો પણ કર્યો છે. અને એ પહેલા નોટિસ આપવામાં આવી અને પછી કહી દેવામાં આવ્યું કે હવે કોર્ટમાં હું જઈશ. પરંતુ જ્યારે આ ઘટના સામે આવી અને એ પછી Gopal Italia સામે આવ્યા છે અને જે Lalit Vasoya છે તેમને પણ હવે જબરદસ્ત જવાબ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Lalit Vasoya કે જેમણે પોતાના વકીલ મારફતે ગઈકાલે Gopal Italia છે તેમને નોટિસ મોકલી અને કહી દીધું કે 10 દિવસની અંદર 10 કરોડ રૂપિયા તમારે જે રીતે અમને માનહાનિ પેટે આપવાના થાય છે, એટલા માટે કારણ કે સ્ટિંગ ઓપરેશન કર્યું એમાં નામ બતાવવામાં આવ્યું કે જે Lalit Vasoya છે તેમના દ્વારા બધું કરવામાં આવ્યું છે. એટલે આજે જઈને ગોપાલ ઇટાલિયાએ Lalit Vasoyaને જવાબ આપ્યો છે અને કહી દીધું છે કે કોંગ્રેસ છે તે ભાજપના ઇશારે કામ કરે છે, કોંગ્રેસ અને ભાજપ છે તે બંને બી ટીમ છે. એટલે સૌથી પહેલા તો જે ગોપાલ ઇટાલિયાએ Lalit Vasoyaને જે જવાબ આપ્યો છે તે સાંભળીએ અને એમના પછી Lalit Vasoyaએ પણ જ્યારે આક્ષેપ કરતા શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
હું પોતે એક વકીલ છું. મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ હાથમાં આવશે ત્યારે હું વાંચીને પછી. નોટિસ તો હાથમાં આવવા દો, હજુ નોટિસ જ મળી નથી. હું કઈ નહીં ભાઈ, હવે ધંધા વગરના થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કામકાજ કઈ વધ્યું નથી એટલે આ ચાલુ કર્યું છે. હવે ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે, ગોપાલ ઇટાલિયાને બરબાદ કરવા માટે, ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના ષડયંત્રો, નોટિસો, ફોર્ટિસો આ બધું ચાલુ થશે. પણ Gopal Italia પહેલાંય ડરતો નહોતો, તો હવે તો જનતાએ મને જવાબદારી સોંપી છે, હવે તો કોઈ પ્રશ્ન જ નથી.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. Visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે Gopal Italia સામે 10 કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
જે રીતે આ મામલો સામે આવ્યો છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.